નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં પૂરની સ્થિતિ થઈ તેને લઈને અલગ અલગ વિસ્તારોમાં જે લોકોના ઘરમાં પાણી ભરાયા. આજે કિશનવાડી ઝંડા ચોકના જે મહિલાઓ છે, સ્થાનિકો છે, તે રોષે ભરાયા છે. તેમનું જે અનાજ છે તે બગડી ગયું, જેમનું જમવાનું, બધી જેટલી સામગ્રી હતી, કપડાથી લગાવીને બધી જે વસ્તુ છે તે બગડી ગઈ. કોર્પોરેશનને રજૂઆત કરી, પરંતુ હજુ સુધી જે આ લોકોને કીટ આપવામાં આવે, અમુક વિસ્તારમાં પૈસા જે કેશ ડોલ આપવામાં આવે છે તે લોકોને આપવામાં આવ્યા છે, અમુકને આપવામાં નથી આવ્યા. તેને લઈને આજે મહિલાઓ છે તે રોષે ભરાઈ છે. તમે જોઈ શકો છો આજે લોકો છે. આપણે ડાયરેક્ટ જે બેન છે તેમની સાથે જ વાત કરીશું. બેન, કયો વિસ્તાર છે અને શું પૂરી સમસ્યા છે?
આ મારું નામ હેમાબેન ચંદ્રકાંત બેમલેકર છે. કિશનવાડી ઝંડા ચોક છે. આ કિશનવાડી ઝંડા ચોક છે. ઝંડા ચોકથી સરકારી સ્કૂલ લગીન, સુદામાપુરી લગીન અનાજ પણ નથી આવ્યું અને કેશ ડોલ પણ નથી આવી. કેશ ડોલ પણ નથી આવી. અમુક વિસ્તારની અંદર અનાજો વેચાયા છે, કીટો વેચી, પણ અમારા વિસ્તારોમાં કીટો પણ નથી વેચાઈ. અમે જમવાનું મંગાવ્યું, 3-3 દિવસ પાણીમાં રહ્યા તો કોર્પોરેશનની અંદર હિતેન્દ્રભાઈને મેં લખાયું કે ભાઈ 200 માણસનું ખાવાનું મોકલો. અહીંયા આગળ રાંધવા જેવી પરિસ્થિતિ જ નથી અને અનાજ પાણી પલળી ગયેલું, તો ખાવાનું મંગાવ્યું, તે ખાવાનું પણ નથી આવ્યું. હવે ખાવાનું નથી આવ્યું તો અડધા કેશ ડોલ વેચવા આવ્યા તો અડધાઓને મળ્યા, 300 રૂપિયા હિસાબથી પૈસા મળ્યા અને નાના છોકરાઓને કઈ 160 રૂપિયા આપ્યા. એવી રીતે આપ્યા, અડધા વિસ્તારને આપ્યા અને અડધાના ઉપર વિસ્તાર બાકી રહી ગયો. હવે હું અહીંની કાર્યકર્તા છું એટલે બધા મને આવીને કહે છે કે બેન તમે કઈ કરો, બધાને મળે, અમારું અનાજ પાણી બગડી ગયું, વધારે નહીં તો અમને અનાજની કીટ તો અપાવો. તો અનાજની કીટ માટે બી મેં હિતેન્દ્રભાઈને કીધું, તેજલબેનને કીધું, પછી નૈતિકભાઈને કીધું, પણ એ હજુ અનાજ પણ નથી મોકલ્યું. અને અમુક રોડ ઉપર આપી ગયા, જે આગળ સ્વચ્છતા છે તે સારું છે ત્યાં આગળ આપી ગયા, અને અહીં આગળ લોકલ વસ્તી છે, અહીંયા હજુ અનાજ આવ્યું નથી. એટલા જ માટે મેં તમને બોલાયા કે તમારા હિસાબથી અમે કહીએ તો કદાચ આ લોકોને ગરીબ માણસને ન્યાય મળે અને એમને વધારે નહીં તો અનાજ તો મળે 10-10 દિવસનું.
અનાજની કીટ આપવામાં આવે. વોર્ડ નંબર 5ના જે કોર્પોરેટરો છે તેમને રજૂઆત કરવામાં આવી. બેન, શું કહેશો, તમારા પણ ઘરમાં પાણી હતું?
મારા ઘરમાં બહુ પાણી હતું અને 3 દિવસ અમે જમ્યા નહીં, ખાધું નહીં. મારા ઘરમાં 2 દિવસ અમે અંધારામાં રહ્યા, શોર્ટ સર્કિટ થયું, આખા ઘરનું બધું અનાજ પાણી છે ને અમે ખાઈએ શું, પીએ શું? બંગલાના કામ કરીને જીવું, બંગલા પર બી જાઉં પણ આટલું પાણી કેવી રીતે જાઉં મેં સાહેબ?
આગળ ઇલેક્શન આવે શું કરશો?
આગળ ઇલેક્શન આવશે તો તમે શું કરશો? અમારા ગરીબ માટે કીપો મોકલો, અમે ભૂખા રહીએ છીએ.
આપણી સાથે પેલા બીજા બેન પણ છે, તેમને પણ બોલાવીશું. બેન, શું કહેશો, જે રીતે
બોલો
કોણ બોલે?
બોલો વૈશાલીબેન.
વૈશાલીબેન.
હા બોલશો, બોલો બોલો.
પેલા બેન બોલશે. બેન કહેતા હતા ને, આવો ને બેન.
બોલતી નહીં.
બોલો બોલો બોલો.
શું કહેશો?
સર, અમારા માટે કીટ મોકલો, જે તમારાથી થાય એ સહાય કરો, કેમ કે અમે કચરા પેટી જેવા વિસ્તારમાં જ રહીએ છીએ. અમારા પાસે કશું છે નથી. અમે 3 દિવસ પાણીમાં જ રહ્યા છે. અમારે કોઈ સુવિધા પણ નથી. પાણી બી એટલું ગંદુ આવે છે ને, અનાજ બનાજ બધું બગડી ગયું, ગોદડા લુગડા બગડા બધું જ બગડી ગયું છે અમારું.
શું કહેશો?
અમે એવું કહેવા માંગીશું કે અમારા માટે કઈ અનાજની રાય કરો અને આ પાણી ગંદુ આવે છે એનું સ્વચ્છતા રાખો ને, કે તમારાથી બને કોશિશ એ કરો અમારા માટે.
અનાજની જે કીટ છે તે વિતરણ કરવામાં સાથે કેશ ડોલ આપવામાં આવે, તેને લઈને જે સ્થાનિકો છે તે અહીંના ઝંડા ચોકના તે મહિલાઓ હેરાન પરેશાન થયા છે, તેને લઈને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી રજૂઆત કરવામાં નથી આવી. બેન, શું કહેશો? તમારા પણ ઘરમાં પાણી હતું, રજૂઆત
મારા ઘરમાં તો કમાવાળું જ નથી. એક છોકરો છે 15 વર્ષનો, એ જાય છે, 200 રૂપિયા હાજરી લાવે છે. ઘરની અંદર બધું અનાજ બી બગડી ગયું, કશું નહીં. આટલું આટલું પાણીની અંદર 3 દિવસ છોકરાને એક જ પલંગ પર ઊંઘ્યા છે અમે. અને ઘરની અંદર બધું જ, મતલબમાં ફ્રીજ બ્રીજ બધામાં પાણી ઘૂસી ગયું, બધું અમારે બી બધું જ નુકસાન થયું છે. નથી આવ્યું. હમણાં મેં અનાજ માટે આવી તો મારે એવું કહે છે કે આ એરિયામાંથી પેલા એરિયામાં જાઓ, પેલા એરિયામાંથી આ એરિયામાં જાઓ, એવી રીતે અમને મોકલી રહ્યા છે. હવે મને આ બાજુનું એડ્રેસ છે તો કે પેલી બાજુ જાઓ, પેલી બાજુ ગયા તો કે આ બાજુ જાઓ, એવી રીતના અમને અહીંથી ત્યાં, ત્યાંથી અહીં કર્યા કરે છે એ લોકો. પૈસા આપવામાં આવ્યા છે.
કેટલા આપ્યા?
1200 રૂપિયા ખાલી 5 જણના. હા.
5 જણના જે બેન છે તેમને તો 1200 રૂપિયા આપવામાં આવ્યા છે, પણ કિશનવાડી જે ઝંડા ચોકના જે આ રહીશો દેખાઈ રહ્યા છે તેમને હજુ સુધી પૈસા ના જે કેશ ડોલ આપવાનું હોય કેશ ડોલ પણ આપવામાં નથી આપ્યું, ના અનાજ કીટ પણ કોઈ આપવામાં નથી આવી. તેને લઈને આજે મહિલાઓ છે તે હેરાન પરેશાન થયા છે. વોર્ડ નંબર 5ના કોર્પોરેટરને રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી તેમની રજૂઆત સાંભળવામાં નથી આવી, ના તેમને કેશ ડોલ આપવામાં નથી આવ્યું, ના કોઈ અનાજની કીટ આપવામાં આવી. તેમની માંગ છે કે આજે એમને અનાજની કીટ આપવામાં પણ આવે અને સાથે જે કેશ ડોલ પણ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.